દાડો ઉગી ગયો લે. મને હવાની રાતની એવી ભૂખ લાગી ને તે હજુ દુખાય પેટમાં. પાણી નહીં, આગળ કરું? બોર ચોક દેખાઈ જાય તો પાણી પીવું પડશે. પેટમાં એવું દુખાય, કેટલું પાણી પીને આખો દાડો ચલાવું? કોઈ હદ નહીં. કાલનું એવું થાય. કાલ થોડું ખાવા મળ્યું તું, એમાંય પેલા કાકાએ લઈ લીધું હતું. શું કરવાનું? કોક ખાવાનું મળી જાય ને તો સારું. ખાવાનું
એ આવું કરી લે, માટી કોઈ શું કરી લે?
કાકા કોક હોય તો હાલો ને પૈસા પૈસા ખાવાનું.
હું તને હું હલતું હાલજે, મને તાર બાજુ કશું પડ્યું? હું તારથી મોટો ગરીબ છું યાર.
કાકા હું ભિખારી હું.
આવું ભર્યું અંદર લાગે કે હું વેચીને મારા કોક મારા કોક થઈ જાય.
કાકા કોઈ નહીં, હું ભિખારી હું કાકા.
લાવજે,
કાકા હાલો કો, હું હું મસ્કરી કરો ગરીબ પણ કાકા હાલો
ફેદી લે, ફેદી લે, ફેજી કશું નહીં, ફેજી લેજે. આ ફેજ્યા ગુજો.
તો કાકા જવા દો
ઓ યાર, આ તો ક્યાંથી આવે યાર મને?
તો કાકા હાલો કો હાલો.
હું તમારથી મોટો ગરીબ.
તમે ગરીબ ની વેદના સમજો તો કા આ હારી તો કોઈ મારું પેટ ચલાવો યાર.
હું હાલો, લાવ, તમે ઉપરથી મને આપજો, આ હું વેચી દઉં, મને મળે. હું તારે મારું પેટ ચલાવે યાર, વાપરું લાવજે આ.
તો કાકા તમે ઘડી ઘડી શું થાય, મને ચક્કર આવ્યું. કોઈ કોઈ હાલતું નહીં ખાવાનું. ખાવાનું પાણી પીવું પણ પાણી બોરે દેખાતું નહીં. શું કરું? પણ ખાવાનું મળી જાય તો સારું. ખાવાનું એ મળતું નહીં. ખાવાનું મળી જાય તો સારું.
બોલ. પીટો મજા લઈએ.
ઓ ઓ ભાઈ, ઓ કાકા, ઓ કાકા ખાવાના આલો.
હા, હળો. લઈ લો, લો લો, હાલો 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 હાલો.
એ ભાઈ ખાવાના આલો. એ ભાઈ બસ.
લે, ખાઈ જા.
એ યાર આલો કે યાર, હું આવું કરો?
હા, લે લે.
ત્યાં પગે પડું તમને. એ પગે પડું ખા પણ નેચે ચો પાડો યાર.
હા, આલ્યું, લઈ લે. ખાઈ જા,
એ ભાઈ બન,
ખાઈ જા.
આ તો યાર બગડી છે નોખી.
કશું નહીં હાલતો.
અલે હાલો યાર, હાલો ને.
હાલ કશું નહીં.
એટલે કે યાર ગરીબની મજબૂરી, આ ગરીબનો ફાયદો ઉઠાવી, સાચું કહું તો. ગરીબ ગરીબની કોઈ વેદના જ સમજતું નહીં. અહીં પેલ બાદ ઘર દેખો, એ બાદ જવું, કોક ખાવાનું મળી રહે. એટલે આ ઘર હોય, જવા દેજે. કોઈ હોય તો. કોઈ હ કોઈ હ કોઈ દેખાતું નહીં લે. ઊંઘવા દે મને તો.
ચોથી આવીને આવ્યું ઊંઘ્યો. એ એ
ઓ કાકા,
ચમ આટલો ઊંઘ્યું?
કાકા ઊંઘ આવી ગઈ એટલે ઊંઘ્યો તો.
ના ના, આટલા નહીં ઊંઘવાનું, ઊભું થા.
કાકા કોક ખાવા આપો કો.
કોઈ ખાવાનું નહીં, તું ઊભું થાજે. તાર જેવા તો ચેટલાય આવી અત્યારે.
કાકા પગે, કાકા પગે પડો.
ના ના, તાર જેવા તો ચેટલાય આવી અત્યારે.
કાકા ખાવાના આલો કો, ખાવાના આલો ને.
ના ના ના, એ બધું ના હોય યાર.
કાકા ખાવાના આલો કો.
તાર જેવા તો ચેટલાય આવી હોય કણ યાર અત્યારે.
હું બે દાડાનું ભૂખ્યો.
તે હું શું કરું? જા કમાવા.
કાકા આલો કો. પણ હું કહું હું ને કાકા આલો કો ખાવા
આવું શરીર સારું હોય ને જા કમાવા, એવું હોય તો. નહીં હાલ કશું નહીં.
આલો કો કાકા.
આ બધું લાવ્યું.
કાકા એ તો થોડું બોટલ લઈ.
હા હા, નહીં હાલ કશું.
કાકા ખાવાના આલો ને, ખાવાના આલો ને.
તું એડવાન્સ કર ભાઈ, એડવાન્સ કર.
કાકા ખાવાના આલો કો.
ના, એડવાન્સ
બોગા કરી લડ્યું જવા દેજે મને.
જાકી યાર, જા પર તાર જેવા તો
ઓ કાકા આલો કો, આલો કાકા.
લ્યા
ચેટલાય આવી યાર.
ઓ કાકા પગે પડો.
જતો રે હટ.
લ્યા, બિચારા છોકરા છે હેરાન કરો યાર તમે.
કઈનું લોહી પીવા એને હુઈ ગયું તું યાર.
ઓ કાકા ખાવાના આપો, બે દાડા ભૂખ્યો.
શોથી આવ્યો ભાઈ? ખાવાનું તને આલુ છે, મને હેરાન કરો તમે.
હેરાન ચો કર્યો? આવા તો ચેટલા હેડે આવી.
પણ તમારા જેવા જ ગરીબની વેદના સમજતા નહીં તાર.
જમ
આવ્યા ને આવો તમે ધમકાવો, તમારે ઘેર આવ્યો તો કાં તો હું તો મારા ઘેર લઈ જાય, ના ખવડાવું તો ધમકાવજો.
ના ભાઈ, તમે તાર તમારા ઘેર લઈ જાઓ, એમાં ચો ના તો લઈ જાઓ, અમે ચો ના પાડી.
આવો આગળ ઓમ જો તમે તાર તમારે ધક્કુ મારે શું લાગે?
હેડ
લેટ તું
તો લાગ લઈ જાઓ તમારે ઘેર એવું હોય તો.
એ તમારા ઘેર લઈ જાય. હેડ તું મારા ઘેર હેડ.